વિરામ બાદ આપનું સ્વાગત છે. સમાચારમાં આગળ વાત કરીશું. સૌરાષ્ટ્રના ઘેડ વિસ્તારમાં દર વર્ષે ચોમાસામાં આવતા પૂરથી ખેડૂતોનું જીવન નુકસાની વચ્ચે પીસાઈ રહ્યું છે. રાજ્ય સરકારે એક હજાર પાંચસો ચોત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે ઘેડમાં કામગીરી શરૂ કરવાની જાહેરાત કરી, જેને લઈ કિસાન કોંગ્રેસ ચેરમેન પાલભાઈ આંબલિયાએ પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે ઘેડ વિસ્તાર માટે સરકાર મોડી જાગી છે. ઘેડવાસીઓની લડતના કારણે સરકારે મજબૂર બની એક હજાર પાંચસો ચોત્રીસ કરોડ જાહેર કરવા પડ્યા. વધુમાં તેમણે જણાવ્યું કે જાહેરાત કરાયેલા એક હજાર પાંચસો ચોત્રીસ કરોડના કામોનું રોડમેપ સરકાર કેમ જાહેર કરતી નથી? જેતપુર કેમિકલ ઉદ્યોગ દ્વારા ઠાલવવામાં આવતા કેમિકલ કચરા બાબતે સરકાર કેમ મૌન છે? જ્યાં દરિયાને નદીઓ મળે છે ત્યાં ઊભી કરેલી દિવાલો તોડી વન વે ગેટ ક્યારે બનશે? સરકારને ઘેડ વિકાસ સમિતિ સાથે પરામર્શ કરવામાં તકલીફ કેમ છે? જે એકસો ઓગણચાલીસ કરોડના ટેન્ડરો મંજૂર થયા તેનો અમલ ક્યારે? અત્યારે ચોમાસું માથે છે, તૂટેલી નદીઓ ક્યારે રિપેર કરવામાં આવશે? જો ચોમાસા પહેલા નદીઓ રિપેર ન થાય તો ઘેડ વિસ્તારના કેટલાય ગામો સંપર્ક વિહોણા થઈ જશે.
ગઈકાલે સિંચાઈ મંત્રીશ્રીના નામે જે પ્રેસ not આવી છે એમાં ઘેડ વિસ્તાર માટે સરકારે એક હજાર પાંચસો ને ચોત્રીસ કરોડ રૂપિયા ફાળવ્યા અને એકસો ને ઓગણચાલીસ કરોડના ટેન્ડરો આ વર્ષે મંજૂર થઈ ગયા, આવી એક જાહેરાત આવી છે. ત્યારે સરકારશ્રીને સીધો સવાલ એ છે કે જે સરકાર છેલ્લા આઠ દસ વર્ષથી એમ કહેતી હતી કે ઘેડ વિસ્તાર છે એ તો કુદરતી આકાર છે, રકાબી જેવો આકારનો છે, આ કુદરતી સમસ્યા છે, આનો કોઈ ઉકેલ નથી. ઘેડ વિસ્તારના લોકો સતત બે મહિના ગયા ચોમાસામાં લડ્યા સરકાર સામે. રાષ્ટ્રીય કક્ષાએથી યોગેન્દ્ર યાદવ અને બજરંગ પુનિયા અને આખી ટીમ જ્યારે ઘેડ વિસ્તારમાં એક ખેડૂત મહાપંચાયત કરી અને ત્યાર પછી સરકાર સફાળી જાગી અને એક હજાર પાંચસો ને ચોત્રીસ કરોડ જાહેર કરવા પડ્યા. આ એ જ સરકારે જાહેર કરવા પડ્યા કે જે સરકાર એમ કહેતી હતી કે આ તો કુદરતી સમસ્યા છે. ત્યારે સવાલ એ છે કે આ તો એક હજાર પાંચસો ને ચોત્રીસ કરોડ કેમ? અમારી માંગ હતી ત્યાં દસ હજાર કરોડથી ઓછા એક રૂપિયો ન હોવો જોઈએ, પણ સરકારે અત્યારે પ્રથમ તબક્કામાં એક હજાર પાંચસો ને ચોત્રીસ કરોડ ફાળવ્યા, એને અમે આવકારીએ છીએ. પણ સાથે સાથે સવાલ એ છે કે સરકાર આ એક હજાર પાંચસો ને ચોત્રીસ કરોડ ક્યાં અને કેવી રીતે વાપરશે, કેટલા સમયમાં વાપરશે, એનું નિરાકરણ કેટલા સમયમાં આવશે, આનો આખે આખો રોડમેપ શા માટે જાહેર નથી કરતી? એકસો ને ઓગણચાલીસ કરોડ રૂપિયાના જે ટેન્ડરો મંજૂર થયા છે, આ ટેન્ડરોની કોપી શા માટે અમને નથી આપતી? આ દરેક